રાજકોટના ભક્તિનગર વિસ્તારમાં શ્રદ્ધા પાર્કમાં થયેલી ઘરફોડ ચોરીના ગુનાને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના દિવસોમાં જ ઉકેલી કાઢ્યો છે. પોલીસે આ કેસમાં પ્રવીણ ઉર્ફે પલિયો ગણેશભાઈ ચૌહાણ નામના રીઢા ગુનેગારને 2.58 લાખના સોના, ચાંદી અને રોકડ સહિતના મુદ્દા માલ સાથે ઝડપી પાડ્યો છે. આરોપી પ્રવીણ 26 ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના એસપી ભરત બસિયાએ જણાવ્યું કે આરોપી પ્રવીણ રખડતો ભટકતો જીવન જીવે છે અને તે મોબાઈલ ફોનનો ઉપયોગ પણ કરતો નથી, જેના કારણે તેની ધરપકડ કરવામાં મુશ્કેલી પડી હતી. જો કે ક્રાઇમ બ્રાન્ચની ઝીણવટભરી તપાસ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. શ્રદ્ધા પાર્કમાં થયેલી ચોરીમાંથી મળેલો મુદ્દામાલ કબજે કરી આરોપીને વધુ તપાસ માટે ભક્તિનગર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. આ ઘટના રાજકોટ શહેરમાં ઘરફોડ ચોરીના વધતા કેસો વચ્ચે પોલીસની તત્પરતા દર્શાવે છે. એસીપી બસિયાએ નાગરિકોને ઘરની સુરક્ષા માટે સીસીટીવી અને મજબૂત લોક સિસ્ટમનો ઉપયોગ કરવાની સલાહ આપી છે. Bureau report, Gujarat fight news.